ભગવાન, જય ભગવાન. आज सवेरे सवेरे मैंने न्यूज़ में गुजरात का न्यूज़ बहुत गंभीरता से सुना। शक्ति सिंह गोहिल करके है, वो हमारे गुजरात कांग्रेस के लीडर है और उसने जो એમણે જે બાતમી નાખી છે એ બહુ જ ગંભીરતાની છે. ખરોખર આ બાતમી નથી પણ સત્ય હકીકત છે. અને એ પણ ગુજરાતના પોલીસ સુપરિન્ટેન્ડન્ટે એમના ઉપર, એટલે કે જેમણે આ કૌભાંડ કર્યું છે એના ઉપર એફઆઈઆર નોંધાવી છે. અને એમાં દુઃખની વાત છે કે જય જલારામ નામ છે, જય જલારામ બાપા સ્કૂલ, એની અંદર જે આ ભયંકર કૌભાંડ થયું છે, જે નેટની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ઓરિસ્સા તેમજ બિહારથી ગુજરાત આવ્યા. વિચાર કરો, આખા ભારતમાં ક્યાંય સેન્ટર ન મળ્યું અને ગુજરાતમાં જય જલારામ સેન્ટર મળ્યા. અને એમાં નેટની પરીક્ષા એટલે ડૉક્ટરો બનવાની પરીક્ષા આપવામાં આવી અને એમાં એટલું બધું મોટું કૌભાંડ થયું કે કરોડો રૂપિયા સુપરટેને પકડ્યા, લાખો પછી જેટલા વિદ્યાર્થીઓ તેના ચેકો પકડ્યા. અને આ સેટલમેન્ટ કરવા માટે જલારામના સંસ્થાના પદાધિકારીઓ, પછી સુપરિન્ટેન્ડન્ટ હોય કે પ્રિન્સિપાલ હોય કે ચેરમેન હોય કે અન્ય અધિકારીઓ હોય કે બીજા રાજકીય પક્ષના હોદ્દેદારો હોય, આ બધા એની અંદર સંડોવાયેલા છે. અને સુપરિન્ટેન્ડન્ટને ધન્યવાદ તો આપવા જોઈએ કે આવું કૌભાંડ બહાર પાડ્યું. આ કૌભાંડ હજી બહુ આગળ જશે અને એની અંદર ઘણા લોકો અન્ય સંડોવાયેલા હશે. એટલે આ ગંભીરતાથી આ બાતમી નથી પણ એક સત્ય હકીકત છે તે આપણા સામે આવી છે. આ બાબતમાં કોમા એવું પણ લોકસભામાં થયું હતું કે આવી કોઈ નેટમાં એવી કોઈ ધાંધલી થયેલ જ નથી. આપણે દુઃખની વાત કહેવાય કે સુપ્રીમ કોર્ટની અંદર એવું જો બોલતા હોય અથવા એ સુપ્રીમ કોર્ટ સિવાય લોકસભામાં જો આવું બોલતા હોય તો આ પણ ગેરવ્યાજબી છે. તો આના ઉપર ગંભીરતા લેજો અને ગંભીરતા નહીં લો તો હું તમને કહું ભગવાન માફ નહીં કરે. આપણે કદાચ પટાવી લેશું પણ ભગવાન નહીં પટાવે, ખાસ ખ્યાલ રાખજો. જે જે આમાં સંડોવાયેલા હશે એનું તો સત્યાનાશ જવાનું હોય તો જેલમાં જવાના, પણ સુપ્રીમ કોર્ટે પણ આની દખલ લેવાની જરૂર છે. અને સુપ્રીમ કોર્ટ દખલ લેશે તો આમાં મોટું કૌભાંડ બહાર આવશે. છેલ્લા મને લાગે છે કે 10 વર્ષમાં એટલી બધી પરીક્ષાઓ થઈ, કરોડો વિદ્યાર્થીઓનું નુકસાન થયું છે અને બધી પરીક્ષાઓ ફેલ થઈ. 70 પરીક્ષા કમસે કમ નેટની થઈ એમાં પણ કેટલા, અને આ સેન્ટરોમાં અન્ય પરીક્ષાઓ થઈ છે એમાં પણ આ હિસાબે કૌભાંડ થયું હશે એ 100% ખાતરી કહી શકું. આમાં અમારા જય જલારામ બાપાનું નામ પણ આવી સંડોવાયેલું હોય છે, એટલે અમને દુઃખ થાય છે કે આવા કૌભાંડ કરનારાનું ભગવાન ક્યારે માફ નહીં કરે, ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી દરેકને આ બાબતમાં ગંભીરતા લેવાની અને વાંચન કરવાની જરૂર છે કે આપણે ડૉક્ટર બનીને શું કરશું, લાસ્ટમાં આજ કરશું કે પછી ડૉક્ટરની માનવ સેવા. ડૉક્ટર તો ભગવાનનું રૂપ કહેવાય અને એ જ જો આવા કૌભાંડમાં ફસાતા હોય અને એમાં ફસાવતા હોય તો એમને પણ ભગવાન નહીં છોડે એની હું ખાતરી સાથે કહી શકું. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.